D N T V, a leading local news channel of Vadodara.
Panam નદી ઉપર બ્રિજ બનાવવાની સ્થાનિકોની માંગને લઈને રાજ્ય સરકારે લીલી ઝંડી આપતા જ પંચમહાલ અને મહીસાગર જીલ્લાના લોકોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ મોર ઉંડારા, રમજીની નાળ તેમજ બલુજીના મુવાડા સહિત પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આશરે પચીસ જેટલા ગામોના લોકોની અવરજવર કરવા માટે ટૂંકો માર્ગ બની રહે તે માટે થોડા વર્ષ અગાઉ મોર ઉંડારા અને રમણજીની નાળ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર કોઝવે બાંધવામાં આવ્યો હતો. જે બાદ પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આશરે પચીસ જેટલા ગામોના લોકો રોજિંદા વ્યવહાર માટે પાનમ નદી પર બાંધવામાં આવેલા કોઝવે પરથી અવરજવર કરતા હતા. ખાસ કરીને આ ગામના લોકોને લુણાવાડા નજીક પડતું હોવાથી તેઓને લુણાવાડા જવા માટેનો એક ટૂંકો માર્ગ બની ગયો હતો. જો કે ચોમાસાની ઋતુમાં પાનમ ડેમમાં પાણીની વધુ આવક થાય ત્યારે પાનમ ડેમમાંથી પાનમ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે મોર ઉંડારા અને રમજીની નાળ ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળતું હોવાથી કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતો હોવાને કારણે અહીંથી અવરજવર કરતા સ્થાનિકો સહિત વાહન ચાલકોને અવરજવર કરવું મુશ્કેલ બનતું હોય છે. તો પાનમ નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી આ કોઝવે પાણીમાં ગરકાવ થતાં કોઝવેનું ધોવાણ પણ થતું હોય છે. હાલ ચાલુ વર્ષે પણ થોડા દિવસ પહેલા વરસેલા ભારે વરસાદથી મોર ઉંડારાથી રમજીની નાળ ગામને જોડતો કોઝવે તૂટી જતા છેલ્લા દસ દિવસ ઉપરાંતથી વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે, જેથી આસપાસના ગામોના લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. જેને લઈને આ ગામના લોકોને આશરે વીસથી પચીસ કિલોમીટરનું અંતર કાપીને લુણાવાડા તેમજ અન્ય ગામોમાં અવરજવર કરવી પડે છે. કેટલાક વાહન ચાલકો તો જીવના જોખમે તૂટી ગયેલા કોઝવે પરથી અવરજવર કરતા હોય છે, જેને લઈને મોર ઉંડારા અને બલોજીના મુવાડા સહિત આસપાસના ગામોના સ્થાનિકોએ આ જગ્યાએ બ્રિજ બનાવવામાં આવે તે માટે સ્થાનિક ધારાસભ્ય જેઠા ભરવાડને રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાનમાં લઈને સ્થાનિક ધારાસભ્ય જેઠા ભરવાડે રાજ્ય સરકારમાં પાનમ નદી પર કોઝવેની જગ્યાએ બ્રિજ બાંધવામાં આવે તેવી દરખાસ્ત કરતા સ્થાનિકોને પડતી હાલાકીનું નિરાકરણ લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મોર ઉંડારા અને રમજીની નાળથી ચણસર ગામને જોડતા માર્ગ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર રૂપિયા અઠ્યાવીસ કરોડના ખર્ચે મેજર બ્રિજ બાંધવાની મંજૂરી આપવામાં આવી છે, જેથી હવે અહીં આગામી સમયમાં બ્રિજ બાંધવામાં આવશે. બ્રિજ બાંધવામાં આવશે તેનાથી પચીસથી વધુ ગામના લોકો બારે માસ કોઈ પણ મુશ્કેલી વગર સરળતાથી અવરજવર અહીંથી કરી શકશે. સાથે તેઓને શૈક્ષણિક, આરોગ્ય જેવી સેવાઓ અને અન્ય કામો માટે પણ અવરજવર કરવામાં રાહત થશે.
પાનમ નદી પર બનનાર બ્રિજની આસપાસના કટ પાનમ નદી પર બનનાર બ્રિજ આસપાસના ગામોના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આમ રાજ્ય સરકારે સ્થાનિકોની માંગ સંતોષતા પંચમહાલ અને મહીસાગર જિલ્લાના પચીસ જેટલા ગામોના લોકોમાં તેમજ અહીંથી અવરજવર કરતા વાહન ચાલકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
આ જગ્યા ઉપર દર વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન પાણી ઓવરફ્લો થાય છે અને એના કારણે અહીંયા જે ડીપ બનાવવામાં આવ્યો છે એ ડીપ ડેમેજ થાય છે અને આ સિવાય પણ અહીંયાથી અવર જવર બંધ થાય છે. જેથી આ વિસ્તારના જે માણસો છે એ લોકોને જિલ્લા મથક મહીસાગર જવું હોય આરોગ્યના કારણસર, શિક્ષણના કારણસર, તો એ લોકોને બહુ હાલાકી થાય છે. તો આ વિસ્તાર માટે આ એક ટૂંકો રસ્તો છે અને આ રસ્તા ઉપર ચોમાસા દરમિયાન ખાસ કરીને જ્યારે ડિઝાસ્ટરની કામગીરી કરવાની હોય એવા સમયે અહીંયા પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. એટલા માટે અહીંયાના આ વિસ્તારના જાગૃત આગેવાનો અને કાર્યકરોએ સરકારશ્રીમાં અને માન્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી અને એના પરિણામ સ્વરૂપે માન્ય ધારાસભ્યશ્રીની ભલામણથી વિભાગે આ જગ્યાએ અઠ્ઠાવીસ કરોડના ખર્ચે પુલની મંજૂરી આપી છે. જેથી આ વિસ્તારના જે પંદર જેટલા ગામો છે એ ગામોને જિલ્લા મથકે જવા માટેનો ટૂંકો અને સરળ રસ્તો ઉપલબ્ધ થશે. એટલે ચારે તરફના વિસ્તારોમાં ખૂબ આનંદની લાગણી પ્રસરી છે. હા, અહીંયા જ્યારે પાણી વધારે વરસાદના કારણે ડેમના ગેટ ખોલવામાં આવે છે ત્યારે અહીંયાથી માણસોને જ્યારે આરોગ્ય માટે કે શિક્ષણ અર્થે જવું પડે એ વખતે અહીંયાથી જઈ શકાતું નથી. એટલે અહીંયાથી પાનમ ચોકડી અને સિંગનલી એમ થઈને અંદાજિત વીસથી પચીસ કિલોમીટર જેટલું વધારે ફરીને જિલ્લા મથકે જવું પડે છે, જેથી સમય અને આર્થિક રીતે પણ ખૂબ નુકસાન થાય છે. એટલા માટે આ રસ્તો જે છે એ આ વિસ્તારની જનતા માટે ખૂબ જીવાદોરી સમાન છે. એટલે આ અહીંયા જે પુલ મંજૂર થયો છે એનો દરેક જગ્યાએ ખૂબ આનંદ છે.
આ ડીપ બનાવે અંદાજે પાંચથી છ વર્ષ થયા. આ ડીપ બન્યા પછી આ વિસ્તારના મહીસાગર જિલ્લા અને પંચમહાલ જિલ્લાના ગામો સીધો વ્યવહાર હતો લુણાવાડા સુધીનો.
અને જ્યારે આ ડીપ બનાવ્યા પછી પણ નદીમાંથી પાણી ખોલવામાં આવતું હતું તો આ ડીપ પર જતું રહેતું, તો અમે વારંવાર રજૂઆતો કરી હતી કે ભાઈ અહીંયા પુલ બને તો સારું, બરાબર. હવે મહીસાગર જિલ્લાના આંબલિયા, જોટંગિયા, રામભેમ, સાતકુંડા, ફાચર આ વિસ્તારના બધા લોકો અહીંથી સીધો અવર જવર કરતા હતા અને પંચમહાલના અહીંથી બોરિયા, ચારી, ઉંડારા, બલુજી, જૂનાખેડા, કોઠા આ બધા વિસ્તારના તમામ જનતા લગભગ પચીસથી ત્રીસ હજાર લોકો આ ડીપ પરથી અવર જવર કરતા હતા. આ વારંવાર પાણી ખોલવાથી આ ઉપર પાણી જતું રહ્યું ત્યાં દરેક ચોમાસામાં હાલાકી પડતી હતી, પણ વારંવાર રજૂઆત કરવાથી આ એક પુલની મંજૂરી સરકારશ્રીએ આપી એ બદલ આ વિસ્તારની તમામ જનતા સરકારનો આભાર માને છે. અહીંના કાર્યકરોનો, અમારા શહેરાના આગેવાનોનો, જેણે અમે જ્યારે રજૂઆત કરી હતી ને એમણે ઉપર સુધી પહોંચાડ્યું અને આ એક મંજૂરી મળી તો બધા ખુશખુશાલ છે. બ્રિજ બનશે તો લોકોને કાયમ માટે એટલી બધી સુખ શાંતિ મળશે ને કે અહીંયાથી જે જતા હતા આમ વિચારી વિચારીને તો ચોવીસ કલાક રસ્તો ભરચક રહેશે અને અહીંથી લોકોને અવર જવર માટે આર્થિક રીતે ને સમય બધું બચશે.
શહેરા તાલુકાના મોરઉંડારા ગામમાંથી હાલ અમે પાનમ નદી ઉપર ઊભા છીએ. ત્યાં ગાડી પાનમના બ્રિજની અંદર વધુ પાણી વધુ પૂરતું પાણી અને પૂર આવવાથી પુલ તૂટી ગયેલ છે અને અત્યારે અમારે લુણાવાડા માટે કે અહીં ખેતીના અહીં ખેતી જે અમારી છે મોરઉંડારા ખેડૂતોની, ખેતીને અવર જવર માટે જવું હોય તો બી પ્રોબ્લેમ થતા હતા. અત્યારે હાલ સરકારે જે આ એક અઠ્ઠાવીસ કરોડના યોજનાને મંજૂર કરી છે પાનમ બ્રિજ મોટો, જેના કારણે ખેડૂતોને લુણાવાડા અને ખેતી માટે જવું હોય તો અતિ સરળ થઈ ગયું છે. અને અહીંના આ દસ ગામ અને મહીસાગરના સામેના દસ ગામ જે અમલજાત છે, જોટંગિયા છે, એ લોકોને બી સીધા આ રસ્તા પરથી જવા લુણાવાડા એમના મહીસાગર જિલ્લામાં જવું હોય ને તો બી આ શોર્ટકટની અંદર થાય છે. અને જો આ બ્રિજ તૂટેલો હોય ચોમાસા દરમિયાન અમારે આમ પાનમ પાટિયા કાં તો કેનાલે ફરીને જવું પડતું હતું અને આમ આપણે જોટંગિયા થઈને ગોધર થઈને જવું પડતું હતું. પચીસ પચીસથી છવ્વીસ કિલોમીટર જેટલું અંતર થતું હતું, જે સમય અને પૈસાનો વ્યય થતો અટક્યો છે, જે સરકારનો અમે આભાર માનીએ છીએ. પાણી આવવાથી વધુ પાણી વધુ પૂરતું પાણી આવવાથી આ બ્રિજ બંધ થયેલ છે, તૂટી જવાથી.